દ્વારકામાં ભારે પવન સાથે અવિરત વરસાદની શરૂઆત થયેલી છે અને અત્યારે ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં જળભરાવની પરિસ્થિતિ છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં દુકાનોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા છે. લોકોની ઘર વખરી કે દુકાનનો માલ સામાન પણ પાણીમાં ભીંજાઈ ગયો છે. ક્યાંક તણાતો પણ નજરે પડી રહ્યો છે. ભદ્રકાલી ચોક વિસ્તારના દ્રશ્યો આપ જુઓ. આ કોઈ નદી નથી, આ કોઈ સ્વિમિંગ પુલ નથી, આ ગામના રસ્તાઓ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાની જો વાત કરવામાં આવે તો ખંભાળિયા, કલ્યાણપુર, ત્યારબાદ ફરી પાછો યાત્રાધામ દ્વારકાનો છે તે વારો આવ્યો છે. વાત કરીએ તો હાલ આપણે ઊભા છે આ ગોઠણડૂબ પાણી છે દ્વારકાનો જે આ મુખ્ય વિસ્તાર છે ભદ્રકાલી ચોક વિસ્તાર, ત્યાં આપણે પહોંચ્યા છે. અહીંયા આ લોકોનું આવાગમન છે તે અઘરું થઈ ગયું છે. આજે વહેલી સવારથી જે સતત વરસાદ છે તે વરસી ચૂક્યો છે, જેના કારણે આ ભદ્રકાલી ચોક પરના જે તમામ વ્યવસાયિક દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકોને ચાલવું છે તે દુષ્કર બન્યું છે. અહીં લગભગ 24 કલાક આ માર્ગ છે તે સતત આવજવન ભર્યો રહેતો હોય છે, પરંતુ હાલ જે તમામ દુકાનો જે તમામ રેકડીઓ છે તેમાં પાણી ઘૂસી ગયા છે ને તેના કારણે લોકો છે તે પોતાની દુકાનો બંધ કરીને છે તે વયા ગયા છે. ત્યારે આ તરફ આ મારી પાછળ આવેલું છે પ્રખ્યાત ભદ્રકાલી શક્તિપીઠ મંદિર છે, જે મંદિરમાં પણ અત્યારે છે તે પાણી ઘૂસી ગયા છે અને પાણી ઘૂસતા આ લોકોને જે મુશ્કેલી છે તે હાથમારી વધી છે. દ્વારકાનું નગરપાલિકાનું વહીવટી તંત્ર છે તે માત્ર ફોટા પડાવી અને પાણી નિકાલ કરાવતા હોય તેવો દોડ ઊભો કરે છે, પરંતુ હાલ ક્યાંય પણ પાણી ઉતર્યું નથી. અને દ્વારકાનો જે ભદ્રકાલી ચોક વિસ્તાર છે, આવડપડું છે, ઇસ્કોન ગેટ છે, તમામ વિસ્તારો છે ત્યાં વરસાદી પાણીથી લોકો લથપથ થઈ રહ્યા છે. ABP Asmita, Raju Rupareliya, Dwarka.